આર એન જવેલર્સના નામે છેતરપિંડી કરનાર ઇસમ ઝડપાયો. આર એન જ્વેલર્સના નામથી સોના ચાંદીના દાગીના નવા બનાવી આપવાની લાલચ આપી જાહેર જનતા સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતા ઇસમને પકડી પાડી રૂપિયા નવ લાખ ચોરાણું હજાર એકસો રૂપિયાના સોનાના દાગીના તથા તોતેર હજાર સાતસો એંસી રોકડ રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા દસ લાખ સડસઠ હજાર આઠસો ને એંસી કબજે કરી સુરત શહેર અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન, સુરત શહેર. જે અનુસંધાને આરોપીને તાત્કાલિક પકડી પાડી સદર ગુનાના કામે અટક કરી આરોપી પાસેથી સોનાના દાગીના કુલ કિંમત રૂપિયા છ લાખ બોતેર હજાર આઠસો તથા રોકડ રૂપિયા બાસઠ હજાર આઠસો એંસી મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ પાંત્રીસ હજાર છસો એંસીની મત્તાનો મુદ્દામાલ રિકવર કરી આરોપીને મુદ્દત અંદર કોર્ટ કસ્ટડીમાં રજૂ કરી બે દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી. રિમાન્ડ દરમિયાન આરોપીના બેંક લોકરમાંથી રૂપિયા ત્રણ લાખ એકવીસ હજાર ત્રણસોની મત્તાના સોનાના દાગીના તથા રોકડ રૂપિયા દસ હજાર નવસો મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર બસોની મત્તાનો મુદ્દામાલ રિકવર કરી આરોપી પાસેથી કુલ કિંમત રૂપિયા દસ લાખ સડસઠ હજાર આઠસો એંસીની મત્તાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અને આ કામે તપાસ કરનાર આરોપીઓ ઉપરોક્ત બંને ગુનાના ફરિયાદીનાઓના સિવાય અન્ય ચાલીસ જેટલા સાહેદ અથવા ભોગ બનનારનાઓ પાસેથી અંદાજે બે હજાર ગ્રામ જેટલા સોનાના દાગીના બિસ્કિટ મેળવી ત્યારબાદ દાગીના બનાવી આપી ફરિયાદી તથા ભોગ બનનાર સાહેદોને કુલ આશરે બે કરોડની મત્તાના સોનીના દાગીના અને બિસ્કિટ તથા કમિશન ગળામણ પેટે પૈસા મેળવી ગુનાહત વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરેલ છે, જે અંગે સાહેદોના નિવેદન મેળવવામાં આવેલ છે. તેમજ તપાસ દરમિયાન વધુ ભોગ બનનાર સાહેદો મળી આવે તેમ હોય તેની તપાસ ચાલુ છે.